નિમેશ સર, ક્યાં નજર રહેશે?
સી, એનએમડીસી એનએમડીસી નું કાઉન્ટર છે કે જ્યાં મને લાગે છે કે અત્યારે આપણે મેટલ અને માઇનિંગ અને જો ગ્લોબલ ઇન્ટરેસ્ટ રેટ કટ થાય છે તો મેટલ અને માઇનિંગ અહીંથી સારું કરી શકે છે. એટલે એનએમડીસી ની અંદર કરંટ લેવલે ખરીદી કરવાની સલાહ છે. નીચેની તરફ સેવન્ટી ટુ રૂપીઝનો એક સ્ટોપલોસ રાખવાનો રહેશે અને ઉપરની તરફ હું માનું છું કે eighty three eighty four rupees સુધીના લેવલ શોર્ટ ટર્મની અંદર આવી શકે છે. એટલે એનએમડીસી એક સારું લાગી રહ્યો છે. અને બીજું જે ચાર્ટ સ્ટ્રક્ચર મને ગમી રહ્યું છે એ મધરસન સુમીનું ગમી રહ્યું છે. જે પ્રમાણે સ્ટ્રક્ચર બન્યું છે, ઘણું સ્ટ્રોંગ સ્ટ્રક્ચર બન્યું છે અને આજે આપણે એક બ્રેકઆઉટ પણ જોઈ રહ્યા છે વિથ વોલ્યુમ. તો હું માનું છું કે મધરસન સુમીની અંદર વન થર્ટી ટુ સુધી એક સારી રેલી જોવા મળી શકે છે. એટલે મધરસન સુમીની અંદર કરંટ લેવલે ખરીદી કરો. નીચેની તરફ સ્ટોપલોસ જે છે એ એકસો બાર રૂપિયાનો રાખવાનો રહેશે અને ઉપરની તરફ એકસો તેત્રીસ રૂપિયા સુધીના લક્ષ્યાંક શોર્ટ ટર્મની અંદર આવી શકે એવી પોસિબિલિટી દેખાઈ રહી છે.
ઓકે, સો મધરસન સુમી એકસો તેત્રીસને ટાર્ગેટ સાથે સલાહ બની રહી છે અને એનએમડીસી સર, તમારા અને મારા વિચાર એકદમ મળી રહ્યા છે. એનએમડીસી પર મેં આજે સવારે બમ્પર સ્ટોકમાં લીધો હતો, એક્ઝેક્ટ ચોર્યાસીનો જ ટાર્ગેટ રાખ્યો છે ત્યાં અને તમે પણ એક્ઝેક્ટ ચોર્યાસી, એટલે હવે અપ્રુવલ મળી ગયું છે. સો ઓબ્વિયસલી હવે આપણે ધ્યાન રાખીશું આ કાઉન્ટર પર.